પરમપિતા પરમેશ્વરનો આભાર માનીએ કે આપણા જીવનમાં ફરી એક નવો દિવસ પૂરો પાડ્યો અને આપણને આજે તેમના પવિત્ર વચનો વાંચવાને માટે અને સાંભળવાને માટે તક આપી, તેના માટે આપણે તેમનો આભાર ઉપકાર માનીએ છીએ. વિશેષ આજના દિવસનું જે વાંચન આપણે વાંચવાના છીએ તે પવિત્ર પુસ્તક બાઇબલ અને તેનું બીજું પુસ્તક નિર્ગમન અને તેનો 36મો અધ્યાય, તેનું વાંચન આપણે કરવાના છીએ. એ વાંચન 1થી 19 સુધી રૂથબાઈ વાંચશે અને 20થી અંત સુધી હું એટલે રમેશ વાંચીશું. જો તમને અમારી ચેનલ પસંદ હોય તો પ્લીઝ એને સબસ્ક્રાઈબ કરો, શેર કરો, પોતાના ગ્રુપની અંદર શેર કરો અને લાઈક પણ કરો. જો તમારી કોઈ સલાહ સૂચન હોય તો પ્લીઝ તમે અમને મોકલી શકો છો. તમારી કોઈ પ્રાર્થનાની વિનંતી હોય તો તમે તે પણ અમને મોકલી શકો છો. અમે અમારી દૈનિક પ્રાર્થનાની અંદર તેને ધરી રાખીશું. અને જો તમારી કોઈ સાક્ષી બાબતનો વિડીયો તમે પ્રસારિત કરાવવા માગતા હો તો તે પણ તમે અમને મોકલી શકો છો, જે અમે અમારી ચેનલ પર પ્રસારિત કરીશું. હવે આપણે બાઇબલ વાંચન તરફ જવાના છીએ અને રૂથબાઈ બાઇબલનું વાંચન ચાલુ કરશે.
પવિત્ર પુસ્તકમાંથી નિર્ગમન 36મો અધ્યાય વાંચીશું. અને બઝાલેલ તથા અહોલીઆબ તથા જે બુદ્ધિમાન માણસોના મનમાં યહોવાએ પવિત્ર સ્થાનની સેવાનું સઘળું કામ કરવાની બુદ્ધિ તથા અક્કલ મૂકેલી છે, તેઓ સર્વ યહોવાએ આપેલી સર્વ આજ્ઞા પ્રમાણે કામ કરે. અને બઝાલેલ તથા અહોલીઆબ તથા જે બુદ્ધિમાન માણસોના મનમાં યહોવાએ અક્કલ મૂકી હતી તે સર્વને, એટલે પ્રત્યેક માણસ જેનું હૃદય તેને એવી પ્રેરણા કરતું હતું કે કામમાં દાખલ થઈને તે કરવો, તેઓને મૂસાએ બોલાવ્યા. અને જે સઘળું અર્પણ ઇસ્રાયેલ પુત્રો પવિત્ર સ્થાનની સેવાના કામને સારું તેના સાધન તરીકે લાવ્યા હતા તે મૂસાએ તેમને સ્વાધીન કર્યું. અને હજી પણ લોકો દર સવારે રાજી ખુશીથી અર્પણ લાવતા હતા. અને સર્વ બુદ્ધિમાન માણસો જેઓ પવિત્ર સ્થાનનું સઘળું કામ કરતા હતા તેઓ માનવ પ્રત્યેક માણસ પોતે જે કામ કરતો હતો ત્યાંથી આવ્યો. અને તેઓએ મૂસાની સાથે વાત કરીને કહ્યું કે જે કામ કરવાની આજ્ઞા યહોવાએ કરી છે તેની સેવાને વાસ્તે જોઈએ એ કરતા લોકો ઘણું લાવે છે. અને મૂસાએ આજ્ઞા કરીને તેઓ આખી છાવણીમાં એવો ઢંઢેરો પીટાવ્યો કે પવિત્ર સ્થાનના અર્પણને સારું કોઈ પુરુષે કે કોઈ સ્ત્રીએ હવે કંઈ કામ ન કરવું. તેથી લોકો લાવતા અટક્યા, કેમ કે તેમની પાસે જે સામાન હતો તે સઘળું કામ કરવાને વાસ્તે બસ હતો, બલકે જોઈએ તે કરતાં વધારે હતો. અને તેઓમાંનો પ્રત્યેક બુદ્ધિમાન માણસ જે તે કામ કરતો હતો તેણે નીલ તથા જાંબુડા તથા કિરમજી રંગના તથા ઝીણા કાતેલા શણના તથા નિપુણ કારીગરની કારીગરીના કરૂબોવાળા 10 પડદાનો મંડપ બનાવ્યો. દરેક પડદાની લંબાઈ 28 હાથ તથા દરેક પડદાનો પનો 4 હાથ હતો. સર્વ પડદા એક જ માપના હતા. અને તેણે 5 પડદા એકબીજાની સાથે જોડ્યા અને બાકીના 5 પડદા એકબીજાની સાથે જોડ્યા. અને પહેલા સમૂહના છેલ્લા પડદાની કોરે તેણે નીલ રંગી નાકા બનાવ્યા અને બીજા સમૂહના છેલ્લા પડદાની કોરે પણ તેણે એ જ પ્રમાણે કર્યું. એક પડદામાં તેણે 50 નાકા બનાવ્યા ને બીજા સમૂહના પડદાની કોરે તેણે 50 નાકા બનાવ્યા. નાકા એકબીજાની સામસામા હતા. અને તેણે સોનાના 50 ચાપડા બનાવ્યા ને તે ચાપડા વડે પડદાને એકબીજાની સાથે જોડી દીધાથી આખો મંડપ બન્યો. અને મંડપ ઉપર તંબુ બનાવવાને સારું તેણે બકરાના વાળના પડદા બનાવ્યા. એવા 11 પડદા તેણે બનાવ્યા. દરેક પડદાની લંબાઈ 30 હાથ તથા દરેક પડદાની પહોળાઈ 4 હાથ હતી. તે 11 પડદા એક માપના હતા. અને તેણે 5 પડદા સાથે જોડ્યા ને બાકીના 6 પડદા સાથે જોડ્યા. અને પહેલા સમૂહના છેલ્લા પડદાની કોરે તેણે 50 નાકા બનાવ્યા અને બીજા સમૂહના છેલ્લા પડદાની કોરે તેણે 50 નાકા બનાવ્યા. અને તેમને જોડી દઈને આખો તંબુ બનાવવા સારું તેણે પિત્તળના 50 ચાપડા બનાવ્યા. અને તેણે તંબુને સારું મેઢાના રાતા રંગેલા ચામડાનું આચ્છાદન બનાવ્યું ને તે ઉપર સીલ માટલાના ચામડાનું આચ્છાદન બનાવ્યું.
અને તેણે મંડપને સારું બાવળના લાકડાના ઊભા પાટિયા વહેરાવ્યા. દરેક પાટિયાની લંબાઈ 10 હાથ હતી અને દરેક પાટિયાની પહોળાઈ 1.5 હાથ હતી. દરેક પાટિયાને એકબીજા સાથે જોડાયેલા બે સાલ હતા. મંડપના સર્વ પાટિયાને તેણે એ જ પ્રમાણે કર્યું. અને તેણે મંડપને સારું પાટિયા વહેરાવ્યા તેની વિગત. દક્ષિણ તરફ દક્ષિણ બાજુને સારું 20 પાટિયા, અને તેણે તે 20 પાટિયાની નીચે રૂપાની 40 કુંભીઓ બનાવી. એક પાટિયા નીચે તેના બે સાલને સારું બે કુંભીઓ ને બીજા પાટિયા નીચે તેના બે સાલને સારું બે કુંભીઓ, એ પ્રમાણે.
અને ઉત્તર તરફ મંડપની બીજી બાજુને સારું તેણે 20 પાટિયા તથા તેઓની રૂપાની 40 કુંભીઓ બનાવી. એક પાટિયા નીચે 2 કુંભીઓ અને બીજા પાટિયા નીચે 2 કુંભીઓ એ પ્રમાણે. અને પશ્ચિમ તરફ મંડપની પછીને સારું તેણે 6 પાટિયા વહેરાવ્યા. અને મંડપની પછીના ખૂણાઓને સારું તેણે 2 પાટિયા વહેરાવ્યા અને તેણે નીચેથી જોડેલા હતા. અને એ જ પ્રમાણે સળંગ ટોચ સુધી જઈને તેઓ એક કડામાં જોડાયેલા હતા. તેણે બે ખૂણામાં બંનેને તે જ પ્રમાણે કર્યું. અને 8 પાટિયા હતા ને તેઓની રૂપાની કુંભીઓ 16, એટલે દરેક પાટિયા નીચે બબે કુંભીઓ. અને તેણે બાવળના લાકડાની ભૂંગળો બનાવી. મંડપની એક બાજુના પાટિયાને સારું 5 ને મંડપની બીજી બાજુના પાટિયાને સારું 5 ભૂંગળો. ને પશ્ચિમ તરફ મંડપની પછીના પાટિયાને સારું 5 ભૂંગળો. અને તેણે વચલી ભૂંગળ પાટિયાને મધ્ય ભાગે એક છેડાથી તે બીજા છેડા સુધી ખોસી. અને તેણે પાટિયા સોનાથી મઢ્યા ને તેણે ભૂંગળોને રહેવાની જગ્યાને સારું સોનાના કડા બનાવ્યા ને ભૂંગળોને સોનાથી મઢી. અને તેણે નીલ તથા જાંબુડા તથા કિરમજી રંગનો તથા ઝીણા કાંતેલા શણનો પડદો બનાવ્યો. નિપુણ કારીગરે કરૂબોવાળો તે બનાવ્યો. અને તેણે તેને સારું બાવળના લાકડાના 4 સ્તંભ બનાવ્યા ને તેઓને સોનાથી મઢ્યા. તેઓના આંકડા સોનાના હતા. અને તેણે તેઓને સારું રૂપાની 4 કુંભીઓ ઢાળી. અને તેણે મંડપના દ્વારને સારું નીલ તથા જાંબુડા તથા કિરમજી રંગનો ભરત ભરનારના હાથે બનેલા ઝીણા કાતેલા શણનો પડદો બનાવ્યો તથા તેના 5 સ્તંભ તેઓના આંકડા સુધા. અને તેણે તેઓના મથાળા તથા ચીપો સોનાથી મઢ્યા અને તેઓની 5 કુંભીઓ પિત્તળની હતી. પ્રભુ, આ વચનોને પુષ્કળ આશીર્વાદિત કરો.
પ્રાર્થના કરીશું. હે આકાશવાસી અમારા પ્રેમાળ પરમેશ્વર પિતા, રાજાઓના રાજાને પ્રભુઓના પ્રભુ બાપ, અમે તમારો ધન્યવાદ કરીએ છીએ પ્રભુ કે તમે અમારા જીવનમાં એક સુંદર દિવસ આપ્યો, એના માટે બાપ અમે તમારો પુષ્કળ આભાર તથા ઉપકાર માનીએ છીએ. હા બાપ, તમારો ઉપકારો એટલા બધા છે પ્રભુ, અમે તમારો ઉપકારો ભૂલી ન જઈએ પ્રભુ, એવું તમે થવા દેજો. જે કંઈ વચનો વાંચ્યા પ્રભુ, એ વચનો પર તમારા આશીષ અને તમારી કૃપા આપજો.
જે કોઈ સાંભળે પ્રભુ, એમના હૃદયમાં પ્રભુ તમે વાત અને વ્યવહાર કરજો પ્રભુ, અને એ દ્વારા પ્રભુ અનેક ઘણા લોકો પ્રભુ તમારી ગમ ફરે એવું તમે થવા દેજો. જે લોકો બીમાર છે તેઓને તમે સાજાપણું આપજો, દુઃખિત પરિવારને દિલાસો આપજો, નિરાધારના આધાર, વિધવાના બેલી, અનાથોનો નાથ તમે થજો. અમે ખાસ પ્રાર્થના કરી છે પ્રભુ ચકા માટે, જે રાહુલ અમદાવાદમાં છે પ્રભુ, એને એડમિટ કર્યો છે એક્સિડન્ટમાં, ત્યારે પ્રભુ તમારો દીકરો છે, ત્યારે તમારા દીકરાને પ્રભુ તમે તમારો સંપૂર્ણ પ્રભુ હાથ તમે એનો સ્પર્શ કરો અને દીકરાને તમે સાજાપણું આપો, એ તમારી પાસે અમે ખાસ પ્રાર્થના કરી છે. ડોલી અને એની દીકરી માટે પણ પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. એ લોકો જે સેવા કરે છે, ડૉક્ટરો જે સેવા કરે છે, સેવાઓને પણ તમે આશીર્વાદિત કરજો પ્રભુ, અને દીકરો પ્રભુ તંદુરસ્ત થઈને ઘરે આવે એવું તમે વિશેષ થવા દેજો. જે ઘરમાં મરણે પ્રવેશ કર્યો હોય એ દુઃખિત પરિવારને તમે દિલાસો આપજો. અમારા દેશના માટે માંગીએ છીએ પ્રભુ કે અમારા દેશને પ્રભુ તમારી શાંતિ ને તમારી કૃપા અને તમારો આશીર્વાદ આપો પ્રભુ. જે કંઈ ચૂંટણી આવનાર છે પ્રભુ, એ ચૂંટણીને પણ તમે આશીર્વાદિત કરો, તમને પસંદ પડે તો યોગ્ય નેતા તમે ચૂંટી આપો પ્રભુ, એવી તમારી પ્રાર્થના કરીએ છીએ. જ્યાં જ્યાં તમારું નામ લેવાય છે, જ્યાં જ્યાં પ્રભુ પ્રાર્થનાઓ થાય છે પ્રભુ, એ પ્રાર્થનાઓની સાંકળોને પ્રભુ તમે વધુ ને વધુ એ સાંકળો લાંબી થતી જાય અને તમારો મહિમા થાય એવું તમે થવા દેજો. જ્યાં જ્યાં સતાવણી ચાલુ થઈ છે પ્રભુ, ત્યારે બાપ અમે એ લોકો માટે ખાસ પ્રાર્થનાની વિનંતી કરીએ છીએ પ્રભુ કે એમના હૃદયમાં તમે વાત અને વ્યવહાર કરો, એમની આંખો તમે ખોલો પ્રભુ, અને એ લોકો ખુદ પ્રભુ તમને પ્રભુ તરીકે સ્વીકારે પ્રભુ, અને બાપ તમારો મહિમા થાય એવું તમે થવા દેજો. હરેક ઘૂંટણ નમે અને હરેક જીભ કબૂલ કરે કે તમે ઈસુ ખ્રિસ્ત પ્રભુ છો એવું તમે થવા દેજો. જ્યાં ધરતીકંપ છે, વરસાદ છે, ઠંડી છે અને India માં પુષ્કળ ગરમી છે, ત્યારે પ્રભુ પિતા અમે બધું તમારા હાથોમાં સોંપીએ છીએ પ્રભુ કે તમે બધું શાંત કરો અને સારું કરો, કારણ કે તમે સારું કરનાર દેવ છો પ્રભુ, અને તમે અમને જીવતા પ્રભુ મળ્યા છો, એના માટે પણ અમે તમારો ધન્યવાદ કરીએ છીએ પ્રભુ. અમે મળીએ ત્યાં સુધી પ્રભુ તમે અમારી ને તમારા લોકોની તમે હંમેશા સાથે અને પાસે રહેજો પ્રભુ. અમારા પાપ ગુના પ્રભુને ક્ષમા કરજો. જે કંઈ માગ્યું તમારા દીકરા ઈસુ ખ્રિસ્તના જયના નામથી માગીએ છીએ, સાંભળો અને સ્વીકાર કરજો બા. આમીન.
Amen, Amen.
God bless you.